નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વાઘોડિયા રોડ વૈષ્ણવોના હબ વ્રજ સમાન આસ્થા તીર્થ સુખધામ હવેલીમાં 56 ભોગ બડો મનોરથ દર્શન યોજાશે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વાઘોડિયા રોડ વૈષ્ણવોના હબ વ્રજ સમાન આસ્થા તીર્થ સુખધામ હવેલીમાં નિત્ય લીલામાં બિરાજમાન પૂજ્ય શ્રી વ્રજેશ કુમાર મહારાજ શ્રી સાક્ષાત સ્વરૂપમાં યમુનાજી અંબાજીના શુભ આશીર્વાદ દ્વારા કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગેશ કુમારજી મહારાજ શ્રી, વંદનીય પરમ પૂજ્ય અખંડ સૌભાગ્ય વહુજી લાલનશ્રી પૂજ્ય વેદાંત કુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીની મંગલમય ઉપસ્થિતિમાં પૂજ્ય શ્રી ડોક્ટર વાગેશ કુમારજી મહારાજના ષષ્ઠી પૂર્તિ મહોત્સવ અંતર્ગત સુખધામ હવેલી ખાતે અલકાપુરી હવેલીના પ્રભુ શ્રી દ્વારકાધીશ, દરાપુરા પાદરાના પ્રભુ શ્રી મદન મોહન, રેવા પાર્કના પ્રભુ, બેઠક મંદિરના પ્રભુ શ્રી દ્વારકાધીશ, પ્રભુ શ્રી મદન મોહન સેવા સુખધામ હવેલીમાં બિરાજમાન પ્રભુ શ્રી દ્વારકાધીશ ગોવર્ધન પ્રભુમાં યમુનાજી સ્વરૂપ એકસાથે બિરાજમાન કરીને યાદગાર દિવ્ય અલૌકિક 56 ભોગ બડો મનોરથ દર્શન યોજાયો હતો, જેમાં દેશ વિદેશના શહેરની ચારેકોરથી આજુબાજુના અનેક જિલ્લામાંથી, ગ્રામીણ વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં અંદાજિત 10,000થી વધુ વૈષ્ણવો સ્વયંભૂ આવ્યા હતા અને પોતાના પ્રિય ગુરુ સાક્ષાત વલ્લભ સ્વરૂપ તૃતીય પીઠાધીશ્વર ડોક્ટર વાગેશ કુમારજી મહારાજશ્રીને ષષ્ઠી પૂર્તિ મહોત્સવ નિમિત્તે મંગલ વધાઈ આપવા, ચરણ સ્પર્શ કરવા કતારો જામી હતી. આમ સાચે જ ઐતિહાસિક યાદગાર પ્રભુશ્રીનો 56 ભોગ બડો મનોરથ દર્શન યોજાયા. પૂજ્યશ્રીઓ ષષ્ઠી પૂર્તિ મહોત્સવમાં ઉપસ્થિત સકલ વૈષ્ણવ સૃષ્ટિને શુભમ ભવતુ, કલ્યાણ અસ્તુ એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા.
કૃષ્ણ વંદે જગતગુરુ. સુખધામ મંદિરના આંગણે આજે અભૂતપૂર્વ 56 ભોગ મહામહોત્સવ આનંદ સાથે ઉજવવામાં આવ્યો. દેશ વિદેશના હજારો વૈષ્ણવો અને સમગ્ર વડોદરાના હજારોની તાદાદમાં વૈષ્ણવોએ પ્રભુના દર્શન કરીને પોતાના જીવનને કૃતાર્થ કર્યું, એનો મને ખૂબ જ આનંદ છે. સુખધામ મંદિર વડોદરાનું બ્રજ સમાન ગણાય છે અને એ મંદિરમાં સપ્ત સ્વરૂપ ઉત્સવનો આજે આ અભૂતપૂર્વ મનોરથ કે જ્યાં વિવિધ પ્રકારના મંદિરોથી, વિવિધ સ્થાનોથી ઠાકોરજી અહીંયા પધાર્યા અને અલૌકિક આનંદની અનુભૂતિ કરાઈ, એ જ મને લાગે છે કે આપણા બધાનું સૌભાગ્ય છે. આપણે દર્શન કરીને કૃતાર્થ થઈએ અને સેવા માટેનો સંકલ્પ લઈએ, બસ એ જ અભ્યર્થના સાથે વિરામ છું.
ખૂબ જ આનંદનો અવસર છે.
મંગલ અને ભવ્ય દ્વિદિવસીય કાર્યક્રમ એ સુખધામ ખાતે આયોજિત કરવામાં આવ્યો. શ્રી ગુસાઈજી પ્રભુચરણનો મહોત્સવ તો હતો જ, સાથે સાથે દેશકાલની જે પરિસ્થિતિ ઘટી હતી, યુદ્ધનો જે એક વાતાવરણ બન્યો હતો, એના કારણે પૂજ્ય પિતૃચરણની ષષ્ઠી પૂર્તિનો જે મહોત્સવ આયોજિત થયો હતો એને પ્રોલોંગ કરવામાં આવ્યો હતો. તો ગુસાઈજીના ઉત્સવના બીજા દિવસે પૂજ્ય પિતૃચરણ અને અમે બંને ભાઈઓના મનોરથ રૂપે પૂજ્ય પિતૃચરણની આજ્ઞાથી મોહન નાગર પ્રભુ નિધિ સ્વરૂપ જે છે એ સુખધામમાં પધાર્યા. સાથે સાથે અન્ય સ્વરૂપો રીવા પાર્કથી, અલકાપુરી હવેલીથી અને અનેક ગ્વાલ મંડળી સાથે બિરાજીને 56 ભોગ ખૂબ આનંદથી અને ખૂબ પ્રેમથી અંગીકાર કર્યો. આ અભૂતપૂર્વ મનોરથનું આયોજન શ્રી પ્રભુની પ્રેરણાથી જ થયું હતું અને ગુસાઈજી અને એમના સાથે બાલક ગુસાઈજીએ આજ્ઞા કરી કે બધાના ઘરથી સાથ સાથ સામગ્રી પધરાવો, એવી રીતે આ 56 ભોગનું એક ભવ્ય કાર્યક્રમનું સૌથી પહેલું આયોજન થયું હતું. આજે એ જ મંગલ દિવસના, એ જ મંગલ પર્વના, એ જ ગૌરવશાળી પરંપરામાં આ ફરી 56 ભોગનું આયોજન થયું છે અને ગામે ગામથી બધા જ વૈષ્ણવો ઉપસ્થિત રહીને આનો દર્શનનો લાભ માની રહ્યા છે. ત્યારે નિશ્ચિતપણે માનવું છે કે શ્રી પ્રભુ દરેક જીવ ઉપર કૃપા કરીને એને જીવનમાં કૃતાર્થ કરશે. આવી જ મંગલ કામના બધાને.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.